આમ એક ધારું હું જોયા કરો છો?
કાંઈ નહીં, આ તો તું ચૂપ હોય ને તો કેટલી સુંદર લાગે. આ આખો દાડો મોબાઈલમાં ડાચું નાખીને બેઠી રહેશ, મગજ બેન્ડ મારી જાય તારું. તારામાં બુદ્ધિ જેવું છે કે નહીં કાંઈ?
તમારા કરતા તો વધારે જ છે હો.
એમ બહુ છે?
હા.
તો હું પૂછું ને એનો જવાબ આપ. પિન્ટુના મમ્મીના ત્રણ દીકરા, પેલો જૂન, બીજો જુલાઈ, તો ત્રીજો કોણ?
ઓગસ્ટ.
જો છે ને બાકી બુદ્ધિની બારદાન.
ઓગસ્ટ જ થાય ને. તમે કેમ?
હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. હું મમ્મી ફોન નથી કરતી? ઘરના કામમાંથી નવરી થાવ તો ફોન કરું ને. હા, તમાર જમાઈ તો ક્યાંક આટા મારતા હશે બહાર, એન દોસ્તારો હારે. એનો ક્યાં ટાટિયો ઘરમાં ટકે?
ये भगवान क्या जुल्म है।
અય, હું વિચારો છો?
એટલે હું વિચારું છું કે જો હું ગણપતિ હોત તો કેવું સારું. તું સવારમાં ઉઠે ને હાચા ઘીના લાડવા બનાવે, મારી આરતી ઉતારે, મારી પૂજા કરે, પણ આમ કેવી આમ મજાની લાઈફ લાગે છે. હા,
જિંદગી તો મજાની જ હોત હો, સાચી વાત. તો પછી હું વિસર્જન આવે એટલે તમને પધરાવી દે, પછી દર વર્ષે નવા ગણપતિ આવે. તો બનવું છે ને ગણપતિ?
ના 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 ના, નહીં નહીં. ગણપતિ ના બને ભાઈ.
अरे मैं कह रहा हूं ना, मैं अपने दोस्तों के साथ था। अब तुम्हें इतना ही शक होता है तो उसी टाइम मेरे दोस्तों को कॉल किया करो और वो तुमसे मेरी बात कराएंगे।
Good idea.
Good idea. अरे
A few moments later.
Hello Rahul भैया।
नमस्ते भाभी।
नमस्ते, ये आपके साथ हैं?
हाँ भाभी, मेरे साथ ही था, बस अभी 2 मिनट हुए उसको बाहर निकले हुए।
ओके भैया। हेलो सौरभ भैया, नमस्ते, ये आपके साथ हैं?
हाँ भाभी, मेरे साथ ही है, अभी जस्ट बाथरूम गया है, बाहर आता तो बात कराता हूँ मैं आपकी अभी।
कोई बात नहीं भैया।
हेलो समीर भैया, ये आपके साथ हैं?
हाँ भाभी, सामने ही बैठा है, बात कराऊं क्या आपकी?
हाँ, करा दीजिए बात।
ले बात कर। Hello baby.
એ આ હાંઢિયા જેવડા થયા તો ખબર ન પડી કે ટુવાલ છે ને દોરીએ નખાય, જ્યાં આવે ત્યાં ઘા કરી દે. નાખો દોરીએ.
એ હો.
એ ગ્લાસમાં લઈને પાણી પીવાય, સુધરા નહીં.
અરે હું તને શું કહું, ઘરમાં છે ને તારે મારી હારે ઊંચા અવાજમાં વાત નહીં કરવાની.
હવે રેવા દ્યો નહીં. પૈણવા આવ્યા તા ને ત્યારે જે જાનમાં આવ્યા તા ને ઈ એકોય બચાવવા નહીં આવે.
હું અલી, એ આપણી સોસાયટીમાં પોલીસની એમ્બ્યુલન્સની ગાડી શું કરે?
ઓલા નવા પતિ પત્ની નથી રેવા આવ્યા, એમ એની ઘરવાળીએ એને છૂટું કુકર માર્યું એના ઘરવાળાને.
હા, એટલે પણ કેમ?
ઓલી હજી પોતું મારી રહેતી ત્યાં એને ઘરવાળો એમાં હાલી ગયો.
ये भगवान क्या जुल्म है।
તો પણ આ એમ્બ્યુલન્સ વાળા હજી શું બહાર ઉભા છે? કેમ એને દવાખાને નથી લઈ જતા? અને પોલીસ વાળા કેમ કઈ કરતા નથી?
એટલે આ પોતું હજી હુકાણું નથી.
હા, ગરમી ક્યારે આવે હારી?
એય સાંભળો ને,
ઓ હા,
આ 10 મિનિટ લાઈટ નહીં આવી હજી તો હું મને લાગે છે કે હું તો ઓકલી જાય. લાઈટ વાળાને ફોન કરો ને.
હાલો, 2 કલાક લાઈટ ના આવી જોઈએ, આપણું કામ થઈ જાય એવું છે. 2 કલાક.
अच्छा, 3000 रुपए दूध, 900 रुपये बै जै कै ख, 4500 सब्जी, 1100 रुपये भै जै कै ख, 3500 काम वाली, 800 रुपये भै जै कै ख। अरे यो भै जै कै ख, भै जै कै ख ही खा गया सारे पैसे। चार बार आ गया भै जै कै ख, के है यो?
ब ज क ख का मतलब है भगवान जाने कहाँ खर्च हुए।
તમારે ક્યાંય ફરવા જવાનું?
ના આવે.
તો તમારા ભાઈબંધ તો એમ કેતા હતા તમારે ફરવા જવાનું.
તને એના પર ભરોસો છે કે મારા પર?
બે માંથી એક કોઈ પર નહીં.
મારા આટલું પાણી ભરતી.
નોકરાણી સમજો છો? જો તમારે આવું બધું કરવાનું હોય ને તો હું મારા બાન્યા
મારા બાન્યા આવી જાય, મારા બાન્યા આવી જાય, ક્યારનો સાંભળું છું, કોઈ દી ગઈ તો નહીં મારા બાન્યા. જા જતી રે.
એવું ક્યાંય નથી જવાનું, અહીંયા જ રહેવાની તમારી હારે, તમારું લોહી પી.
જોયું? હો,
મારે દુબઈ ટિકિટ કરાવી દ્યો ને.
દુબઈ ટિકિટ કેમ?
લે, મારે કેટલી બધી જ્વેલરી કરાવવાની છે, દાણો કરાવવાનો છે, હાર કરાવવાનો છે, પેન્ડલ સેટ કરાવવાનો છે, કડલી કરાવવાની છે.
પણ આ બધું કરાવવું હોય તો દુબઈ હું જવાનું, અહીંયા મળે બધું.
ये फंस गया सीएम।
હે, નહીં મળે છે?
હા,
હાલન કરાવી આવી. હાલો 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 હાલો.
લે પાણી પી લે.
મેં ક્યાં પણ પાણી મંગાવ્યું?
લે પાણી પી લે, થાકી ગઈ હશે.
પણ મને તરસ જ નથી લાગી. તો મેં ક્યાં કઈ કલાક થયા કામ જ કર્યું.
અરે કલાક થી આ મોબાઈલ તો ઘુમેડે છે, થાકી ગઈ છો, પાણી પી લે. મોબાઈલ ને આરામ થઈ, તને આરામ પી. દીકરો હું જાઉં છું.
ઉભા રહ્યો. મંદિરમાં ભગવાનને બે હાથ જોડ્યા.
કેમ?
લે, આપણે ગમે ત્યારે બહાર જાય ને ત્યારે મંદિરમાં બે હાથ જોડીને જવાનું,
તો શું થાય?
આપણા બધા જ કામ સારા થાય.
હું આમાં માનતો નથી.
કેમ?
જ્યારે હું પરણવા ગયો હતો ને ત્યારે ભગવાનને બે હાથ જોડીને જ ગયો હતો, કાંઈ સારું થયું નહીં.
અય, સુઈ ગયા કે જાગો છો?
તને શું લાગે, પલંગ ઉપર હું નાવા બેઠો?
ભાઈબંધો જોડે તો પ્રેમથી વાતો કરો છો, મારી હારે વાત કરવામાં કઈ હાલ આવે? લગ્ન પેલા તો બે બે ત્રણ ત્રણ કલાક વાતો કરતા હતા અને કેતા હતા કે તારો અવાજ તો કોયલ જેવો છે.
હા, પણ લગ્ન પછી મને નથી ખબર તું કાગડી છો.
બીજા નથી મારે કરવી તમારે હારે વાત.
હું ઊંઘમાંથી ઉઠાડી પછી છેલ્લે કે હુઈ જાવ. કલાકાર બાયડી છે બાકી. એ આવી કાક ડખો હે.
અય, આપણી ગાડી ક્યાં છે?
ગાડી ભાઈબંધ લઈ ગયો.
ફરવા જવું હોય તોય આપણી ગાડી, મરણ હોય તોય આપણી ગાડી, લગ્ન હોય તો આપણી ગાડી. ખટારો થઈ ગઈ છે ગાડી તમાર જેવી.
તારે શું કરવાનું છે હવે?
ચાવી લાવો ગાડીની.
હા લે લે ભાઈ, ગાડીની ચાવી તું રાખ, ગાડી તું ચલાવજે, મારે ગાડી નથી ચલાવી. અને ગાડીનો વહીવટ આજથી તું જ કરજે.
મન પૈસા વિના કોઈ ગાડી ન દેતા.
હા ભાઈ, જોયું?